જો આ માણસ તો ધૂળ ઉડાડી, દરવાજો ખોલી નાખ્યો લાગે તો. પેલા અહીંયા ખંખે ને પછી દરવાજો ખોલે એટલે ધૂળ બહાર વી જાય.
આમ જાતી ન જાય.
તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરી વાર સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. તો આપણી હવાર થઈ ગઈ છે અને આપણે અત્યારમાં મસ્તીના કમ્પ્લીટ થઈ ગયા છીએ, નાહી ધોઈને રેડી થઈને ઘૂઘરો થઈ ગયા છીએ ઓફિસે જવા માટે. અને આજ તો એમ ગુડ બોય 9 વાગે ત્યાં થઈ ગયા. હાલો, હવે આપણે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે. નાયરો, નાયરો, ફોન લાવી દીદી. ફોન તો એક આપણી પાસે હોય જ નહીં. દીદી, ફોન લાવ બેટા. તો લાઈને બેન. હા, લાવો લાવો. એ એલા ઢગલા, તું શું કરતી હતી? જય જય કરી તું? હે હો, ક્યાં જય જય સારું છે? હું આવું? જવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણા ફોનમાં છે ને ખર્ચો આવ્યો આવે છે. ડિસ્પ્લેની અણી થઈ ગઈ છે. ડિસ્પ્લે ગઈ આપણે 12-13 હજાર ડિસ્પ્લે થાય. આપણી હવારમાં ઓફિસે પહોંચી ગયા છીએ. દીવાબત્તી તો કરવાની બાકી છે જે ગમે એટલા વહેલા થઈ ગયા નીકળીએ ને ટાઈમ પાછો એ જ થાય ઓફિસે આવવાનો, એમાં કોઈ ફેર ન પડે. કાલે હું ઠેલો ગોતી ગોતીને ગામ ગાંડું કર્યું, બેગ અહીંયા પડી હતી. બોલો, આપણે નીકળીએ કેમ કે આપણે હજી જવાનું છે સર્વિસમાં. તો ડૉક્ટર પાર્ટી પેક થઈ ગઈ છે આપણી ને આપણે આ ખંભે ઠેલો નાખ્યો ને આ આપણે ભાગ્યા. બે બે સર્વિસો છે, પડી ગયા ને સર્વિસમાં લખીને. તો ગાઈસ, આપણે ઓફિસે પડી ગયા છીએ. આજે આપણું કામ હાલે છે સાફ સફાઈનું. અમારા સાહેબ આવ્યા છે ચોટીલા જઈને ગયા હતા, દર્શન કરવા ગયા હતા સાહેબ. દર્શન કરવા ગયેલા હતા માતાજીના. નવ નોરતા આવ્યા હતા દર્શન. જો આ માણસ તો ધૂળ ઉડાડી, દરવાજો ખોલી નાખ્યો લાગે તો. પેલા અહીંયા ખંખે ને પછી દરવાજો ખોલે એટલે ધૂળ બહાર વી જાય.
આમ જાતી ન જાય.
હા, પાથરીમાં કેટલો આળહુડો છે ને, ઊભો ઊભા ઊભા કામ નો એમ ફાવે.
મારી પાણી તમારે કેમ?
આવું કરે ઈ બેઠો બેઠો.
ગરીબ માણસ.
એવા ગરીબ માણસ.
કામ ન કરવું.
એવા ગરીબ માણસ.
આ એક નાયા વગર હોય ધોળીને વયો આવે.
હું હવે આવતા સમયમાં નાવાનું
માંદો પડી જાય એમ થાય. તો બધા ડાસુ જોઈને તો રોઈ નાખતો હું તો.
લાગતું મારા ઘરે મને એમ
હું ભલે વિડીયો શરૂ કરીને બેઠો છું.
અમાર પર્સનલ માહિતી તમને ન આપી.
એ નહીં તો રવિ દાંત શેના કાઢે?
અમાર પર્સનલ માહિતી તમને ન આપી.
પછી દાંત હોલે કાઢે રવિ? હે ગોગી?
તમે બ્લોગ બનાવવાનું બંધ કરી દો.
એમ નહીં, પણ એ દાંત હોલે કાઢે છે. તે એને કેમેરાના 11 પીસ પડે એમ કીધું ને તે કીધું 19 પડે એમ.
એવું નથી ભાઈ.
એકડા ના આવડતા? એકડા બોલતા 1 2 3 એકડે 1 2 3 3. જોઈ લે, ક્લિયર કટ સાફ થઈ ગઈ છે બધી. આ બાજુ તે બધું વ્યવસ્થિત ગોઠવાઈ ગયું છે. સવારના અમારા રવિ કાકા સાફ કરતા હતા. ઈને ગોગો થઈ ગઈ.
તો જ ને તમારે ભાઈ યશ કે મોઢામાં કોળિયા આપે કરવાળા.
એ ગોગી, ગોગીને લાગી ભૂખ એટલે ગોગીએ મગાઈ લીધી સાસ ને વેફર. વાહ ગોગી વાહ, વાહ ગોગા વાહ. નવરાત્રીની તૈયારી કરવા મળ્યા બોલો ને આપણે હજી દુકાને આટા મારીએ. નવરાત્રીની તૈયારી કરે અને આપણે જે ભૂતની જેમ આટા મારીએ બોલો. તો અહીંયા પાછળ બેકગ્રાઉન્ડ બધા તૈયાર થઈ ગયું છે અને હું તો હજી ઓફિસે આટા ઠોકું, એ કામ ઘણું બાકી છે. આપણે નવરાત્રિ શું કહેવાય ને એ જ ના ખબર બોલો. કાલ દી કેમ વી ગઈ ન ખબર, આજે દી કેમ વી ગઈ ન ખબર. હમણાં ટ્રાફિક ટ્રાફિક થઈ જાય તો એ જે આપણે જે ઓફિસે થોડું કામ પેન્ડિંગ પડ્યું છે એ પતાવી લઈએ. કરો ભાઈ દિવાળી કરો, ભલા દિવાળી હું નવરાત્રિ કરો બીજું. હા, ને દિવાળી આવી ગઈ, દિવાળી આવી ગઈ. મારે દિવાળી જે ઓફિસ પણ કરવાની બાકી છે, પણ ટાઈમ થાય ને એવું લાગ્યું બોલો. 8:30 તો અહીંયા અહીંયા થઈ ગયા. હવે આપણે જોઈએ કેમ ભેગું થાય છે. હાલો આપણે ભાગીએ, અલગ જવું છે હજી. તો અમે માતાજીની સ્થાપના કરેલી છે. જોઈ લો, બધા નવરાત્રી આવી ગઈ છે બધા. ફાઇનલી જોઈ લો, અમારું અહીંનું ફાયર સ્ટેશન કેમ શણગારેલ છે કેમ પણ. મમમ કરી બટુ, હે દીકરા? તો મમમ કરી પપ્પાને પપ કરો એમ ને આમ આમ પપ કરો.
હું કોણ છે? દીદી નથી એ. તાર નામ શું છે? તાર નામ શું છે? લે લે, તાર નામ શું છે? મમ્મા, હાલો, ખાવા નથી જવાનું? હે, હું તું તને જોશો? તું તો સારી જ લાગે છે બાપા. દીદી, મારું દીદી. અને આપણે ઘરે પહોંચી ગયા છીએ, જમી લઈએ હવે. ક્યાં જવાનું છે? આપણે છે ને આવી રિપેરિંગ કરવાની છે ઘંટી. હવે ઘંટી રિપેરિંગ કરવાની છે. આપણે આવી ગયા ઘંટી રિપેરિંગ કરવા માટે. આપણે આવું શરૂ કરી દીધું હવે મંદીના માહોલના લીધે. આપણે કોકલામ કરીને રિપેરિંગ કરવાનું છે. શું કહેવાય, ઘંટી 2022નું મોડલ છે. જોઈએ, હળી કરીએ શું છે. આપણે શરૂ તો કરી નાખી છે ફાઇનલ. હળી હંસો કરી. હવે હળી ન કરાય બહુ પાછી, ખબર પડતી હોય ને તો જ કરાય. એ ભાઈ, don't disturb. તો ગાઈઝ, આપણે ફાઇનલી રિપેરિંગ કરી નાખી છે ઘંટી. આપણે ઘંટી રિપેરિંગ કરતા આપણને આવડે, પણ રિપેરિંગ કરવી કહેજો. આપણે છે ને એમ તો દોઢ કારીગર છીએ, કેટલા? દોઢ, 1.5 કારીગર. બહુ મોડું થઈ ગયું છે, ઘંટી કે ચક્કર में अभी બચ ગયે અમે. કેટલા વાગ્યા છે દેખા? 11 વાગ્યા, બોલો. હાલો, આપણે હુઈ જઈએ. એ વ્લોગ એડિટિંગ કરવાનું બાકી છે. આજ માટે એટલું જ. હવે કાલે મળશું નવા વ્લોગમાં નવી મોમેન્ટ સાથે. એટલે બધાને જય મોગલ.